પોલીસ અને જિલ્લા કલેક્ટર દ્વારા પોતાની ફરજ અદા કરી પત્રકાર પર જીવલેણ હુમલો કરનાર ખનીજ માફિયાઓને પાસા હેઠળ કરાયા જેલ હવાલે આરોપીઓ વિક્રમ હામા ફરવાડ અને સંજય હામા દે ભાવનગર તેમજ રાજકોટ જેલમાં થકેલાયા અઢાર માર્ચ બે હજાર ચોવીસના રોજ પિંપલક રોડ યોગી ફાર્મ પાસે સંદેશના પત્રકાર કરુણેશ પંચમવેદી પર કર્યો હતો જીવલેણ હુમલો તથા